ભાવનગર સહિત રાજ્યની 6 મહાનગરપાલિકામાં ભાજપ તરફી જુવાળ છતાં ભાવનગરના ઉત્તર કૃષ્ણનગર વોર્ડમાં કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ બુધેલિયાની પેનલે જીતની પરંપરા જાળવી રાખી છે. શહેરના 13 વોર્ડ પૈકી ઉત્તર કૃષ્ણનગર વોર્ડમાં કોંગ્રેસની પેનલ ચૂંટાઈ આવતા કોંગ્રેસની થોડી ઘણી આબરૂ જળવાઈ રહી છે. ઉત્તર કૃષ્ણનગર વોર્ડમાં પેનલના વિજય અંગે ભરતભાઈ બુધેલિયાએ પ્રતિભાવ આપ્યો હતો.
મારી જીત અને મારી પેનલની જીત મારા વિસ્તારના મતદારોએ જે મને આ 7મી વખત ચૂંટીને મોકલ્યો છે એમને આભારી છે. ફક્ત ને ફક્ત એક વિચારધારા સાથે લડાઈ લડી અમે 35 વર્ષથી અમારા વોર્ડમાં અમે અમારો વોર્ડ ઓપન રાખ્યો, એમનું અમને ગૌરવ છે. ચારે ચાર સીટ અમારી કોંગ્રેસની આવી છે અને જંગી બહુમતીથી અમે ચૂંટાઈને આવ્યા છીએ. લોકોનો વિશ્વાસ આજ સુધી અમે તોડ્યો નથી. માત્ર ને માત્ર અમારા કામ અને અમારી પ્રમાણિકતા અને નિષ્ઠાનો આ વિજય છે એવું માનું.
ઉત્તર કૃષ્ણનગર વોર્ડમાં અગાઉ કરેલા કાર્યો અને લોકોએ અમારી પેનલ ઉપર મૂકેલા વિશ્વાસના કારણે જીત થઈ હોવાનું ભરતભાઈ બુધેલિયાએ જણાવ્યું હતું.